હું તારી ચેનલનું નામ શું છે? ચેનલનું નામ શું છે?
મારું નામ હે જયેશભાઈ ગગનભાઈ ઓડેદરા.
ચેનલનું નામ?
ચેનલનું નામ ઈ જ છે આપણું.
એ ભાઈ, તમને બધાને મારા હમશે ફોન કાઢો જ બધાય, બધાય ફોન કાઢો, ઝટ ઝટ ફોન કાઢો બધાય. હા, હાલો જયેશભાઈ, જયેશભાઈ ને જયેશની ચેનલને ઝટ ઝટ ખોલો બધાય. જયેશ મોઢવાડિયા, તો તું મોઢવાડિયા બોલ્યો કે હું મારી ભૂલ થઈ? ઓડેદરા ઓફિસ ઓફિશિયલ ને જયેશ ઓડેદરા, જયેશ ઓડેદરા ઈ જ નામ હે ને ભાઈ? કામ નામ હે બધાય. ત્યારબાદ હા, જોરદાર તાળીઓથી વધાવી લેજો. બેન હીરાબેન, મને બહુ મોડી ખબર પડી. તે દિવસે અમે ને અર્જુનભાઈ આરે હતા, એમણે કારાતાના વખાણ કર્યા. પછી મને ખબર પડી કે ગોરણ ગોરાણીઓના જમાઈ છે એટલે વખાણ કર્યા. એટલે મેં ચોખવટ કરી કે ખરેખર બહુ આનંદ આવી, બહુ મજા આવી. અને
આ યુટ્યુબ મીટઅપમાં બધા યુટ્યુબરો, હું અને તમને જે જગ્યા ઉપર મળ્યા એ માં લીરબાઈ માનું ધામ છે. ખરેખર તો સોશિયલ મીડિયાના માધ્યમથી આજ પેલો જ સંદેશ લેવો હોય ને તો મોઢવાડા ગામ નહીં લીરબાઈ માનું, પણ મોઢવાડા ધામ કહેવામાં આવીએ. કારણ કે મેં આજ જોયું ખરેખર કે દર બીજી આ જગ્યા ઉપર એટલા ભાવિ ભક્તો આવે ને કે એ કોઈ અપરંપાર હે. આમ બગોદરથી, પોરબંદરથી, આ બાજુ આમ ખંભાળિયા બાજુથી રસ્તામાં દર બીજને દી બધા હાલે હાલે ને આવતા હોય, એ માની એક શ્રદ્ધા હોય એટલે પોતાનું શ્રદ્ધાનું ભાથું લે અને માના દર્શન અને માના સાનિધ્યમાં આવે. એટલે ખરેખર અને મોઢવાડું ગામ જો કે આમ તો હે ને સંત અને સુરા બેયનું ગામ છે, કારણ કે નાથો મોઢવાડિયો અને આપણે ખરેખર એક બીજી એવી જ યાદી કે વીર નાગાજણ સિસોદિયા, એણે પણ ખરેખર આ દેશ માટે એવડું બલિદાન આપ્યું. એટલે સંત અને સુરા આ બેયનું આ મોઢવાડા ગામ છે. એ મોઢવાડા ગામ છે ને એ બરડાના બાવન ગામમાં નંબર વન ગામ કહેવાય. એટલે ખરેખર આજ અમે બધાએ આ યુટ્યુબના માધ્યમથી કારાતાએ ખરેખર એવડું મીટઅપ કર્યું અને બહુ સારો વિચાર આવ્યો કારાતાને અને ખાસ હમીરભાઈને કે બીજને દી જ રાખવું, કારણ ગમે ત્યારે રાખી શકતા હતા પણ બીજને દી રાખ્યું ને એમાં ખરેખર આમાંથી ઘણા બધા એવા માણસ અહીંયા કે યુટ્યુબર પણ અહીંયા કે કદાચ લીરબાઈ માના દર્શન ન પણ થયા અને પહેલી વાર પણ થયા હોય. એટલે આજની ખરેખર આજ બીજના દિવસ અને બીજું નોરતું, એટલે ખરેખર આ કારા હતાનો ધન્યવાદ કહેવાય કે એની આટલા બધા યુટ્યુબરની ભેગા બેહાડે. અને આ બીજી મીટઅપ છે અમારી ત્યાં. જોકે અમે ટૂંકમાં બ્લોગ તક બધા જાણે જ મળે કે ખેતીવાડીના બગડાટી બોલતી હોય મારે, અને બીજી બગડાટી કે પેલી મીટઅપ હતી. અમે સોશિયલ મીડિયાના વગર માધ્યમે પણ ઘણી બધી એક આપણા જાહેર જનતાને સારો સંદેશ આપે કે જી ભોલાભાઈ એ નાથા, હમણાં તમે વાત કરી અમીરભાઈ કે નાથા મોઢવાડિયા, મને પણ ખબર છે કે સૌથી એ ડિસ્ટ્રિક્ટની અંદર પોલે પાણે મેન ફાળો હોય તો ભોલાભાઈનો હોય, વિજયભાઈનો ખરેખર આ ગામની અંદર પણ એનો પણ ખૂબ મોટો ફાળો છે. એટલે એવું ને કે સોશિયલ, હા સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે કે અમુક વ્યક્તિને રાતોરાત સ્ટાર બનાવી દે. અમુક કોઈ કલાકાર હોય, જે રીતે આપણે કારે આપણે પેલી બેન દીકરીની જે રીતે ભજનમાં કીધું કે પિસ્તાલીસ હજાર પચાસ હજાર વ્યૂ મળે ને, આમાં રાતોરાત સ્ટાર બનતા કઈ વાર લાગતી નથી. કારણ કે હમણાં બોલો રાજુભાઈ કરીને આવ્યો તો કોકની રાતોરાત સ્ટાર બને ને દુનિયામાં ડંકો વગાડી દીધો. એટલે બધાએ પોતપોતાની મહેનત કરો.
કે અહીંયા બધા આપણે અર્જુનભાઈને ઘરથી હીરા મોહી અહીંયા હાજર હતા, એની હાજરી આપી, રામદેવભાઈ હાજરી આપી, આપણા બધા અહીંયા મહેમાનો છે એનો બધાનો ખૂબ ખૂબ આભાર. પર્વત કાકા છે, બધાને ખૂબ ખૂબ આભાર આ બધા મહેમાન આવ્યા એનો. અને બાકી તો બધી નાતી બગડાટી બોલાવે છે, વધારે તો કંઈ બોલવાનું હોય નહીં.
અને કરાતા બીજી બગડાટી હમણાં હું તો કાયમ બોલાવતો હતો જ, પણ હાર્દિક કહે કે બાપા મારે બગડાટી બોલાવી. એટલે તમે ઓલા ભાઈએ કઈ વાત કરી હતી આગળ કે બાપ દીકરાની ત્રણ જોડી હોય, એક ઓલા બે આપણે ભાઈ માલદેવભાઈ ને ગાય, એક તમે બાપ દીકરા અને અમે બાપ દીકરા. આ ત્રણ યુટ્યુબર યુટ્યુબ ની અંદર અત્યારે નકરી બગડાટી જ બોલાવે, બટા જટી બોલતી હોય હાવ હામ હામે. એમાં હાર્દિકે હમણાં દસ થી બાર દી થયા ચેનલ ખોલ્યું યુટ્યુબ ની અંદર, એટલે દસ થી બાર દી ની અંદર જ પાંચ હજાર સબસ્ક્રાઈબર પ્લસ ભેગા અને એવી બગડાટી બોલાય ગઈ. એ ખરેખર વિડિયા જોવાની મજા આવતી હોય તો જ સબસ્ક્રાઇબ કરે. ઘણા બધાની નકર પકડે પકડે જાય કે સબસ્ક્રાઇબ કરે તો એ ન કરે, પણ વિડિયા હારા બનાવો ને તો પબ્લિક તમને વધારે ચાહના આપે અને બધા આગળ વધતા રહીએ. અને અમારું જો કે આખું ફેમિલી છે ને એ તો લગભગ બધું સોશિયલ મીડિયામાં જ છે. ઇન્સ્ટાગ્રામની વાત કરીએ તો પુષ્પાને પણ ચાલીસ હજાર ઇન્સ્ટાગ્રામની અંદર છે, ફેસબુક પેજ ઉપર પણ એના સાઠ હજાર પાસઠ હજાર જેવું કંઈક છે, અને હાર્દિકના પણ ફેસબુકમાં પંદર હજાર છે, ઇવન એના ઇન્સ્ટાગ્રામમાં પણ હમણાં વીસ હજાર પાસ કરાવ્યો. એટલે અમારું આખું બધું ફેમિલી સોશિયલ મીડિયામાં નીકળી બગડાટી બોલાવે અને માણસને ખરેખર જોવાની મજા આવે. એટલે સારો પ્રસિદ્ધ સારા આશીર્વાદ આપે અને કોમેન્ટો પણ અમને વધારે પડતી સારી કોમેન્ટો આપે કે ના ના ભાઈ, તમે બગડાટી સારી બોલાવો. બાકી તમે હાર્દિક વિશે વિશે કંઈક તમે બોલો.
ખેતો ભાગે ને રામ રામી લોલે ને હાથ આમ કરે. અને હમણાં થોડાક દિવસ, કેટલા દિવસ થયા, દસ બાર દિવસમાં તો અટાણે હાર્દિકની નાચ પકડવી પડે, આમ ખેંચવો પડ્યો, એટલો આમ પ્રચાર થઈ ગયો. એટલે હું ખરેખર હાર્દિકભાઈ ખૂબ ખૂબ તમારો પણ આભાર માનું છું કે તમે નાથાભાઈનું પણ નામ રોશન કરો. અને તમે જે બોલતા છે ને એ મારા માટે બહુ સારું, કારણ કે હું ત્રણ ચાર દીમાં હવે આવવાનો હોય ચેમ્બરમાં. હા, એટલે જો બોલ્યા નકર આને ગમે એટલું બોલાવો તો પરબતભાઈ કે આમ અવળું જોઈને વૈયા જાય. એટલે આમ આ મીડિયાનો પ્રભાવ, એટલે આપણી ખરેખર બહુ ખુશ થાય. અને આ પરિવાર છે, ક્યારેક તમે એને વાડીએ જાજો, પરબતભાઈ મળ્યા જેવા છે અને એટલો બધો આનંદ આવશે કે એની બાકી નહીં. એટલે મને તો ખૂબ આનંદ આવ્યો. એ ન્યાય પણ હું વિડીયો ઉતારી આવ્યો, મારે ઘરે આખો પરિવાર આવ્યો તો મેં ન્યાય પણ વિડીયો ઉતાર્યો. અને બગડાટી શબ્દ આપણા સૌરાષ્ટ્ર નહીં, ગુજરાત નહીં, પણ ઓલ ઇન્ડિયામાં છ મહિનાના અંદર હાર્દિકભાઈ જે બાકી રહ્યા ને એમાં બગડાટી શબ્દ આપણે પૂરા કરવાના છે. હા, રેડી?
સપોર્ટ કરે, બરોબર? એને લીધે જ આપણે આ બધા ભેગા થઈએ. તો વિજયભાઈ, નાથાભાઈ, આ બધા આપણી મેરના મોતીડા અટાણે ભેગા થયા. નાથાભાઈ બગડાટી બોલાવવાની જ હોય, બરોબર? તો આપણા ચેનલનું નામ હે ખોડલગીર ગૌશાળા, બરોબર? તો ને આપણી ભાવનગર લાઈનથી ટૂંકમાં તમે કયો ને કે ગમે એ ગાય માગો, મારે અમદાવાદ, સુરત, હું બેંગ્લોર સુધી સેટ મેં ગાયું મોકલેલ હે, બરોબર? મેં આથી કામ કઈ ઓલું હોળી કઈ ને, હોળીમાં મેં મારી હોય ગાયું મોકલેલ હે નાથાભાઈ, બરોબર? તો મારે ચેનલનું નામ હે ખોડલગીર ગૌશાળા. અને એ બાજુ કોઈ પણ આવો અને કંઈ કામકાજ હોય તો મારા ચેનલનું જજો. મારો ઇન્સ્ટાગ્રામમાં હે વિકી કેશવાલા, એમાં ખાલી મને મેસેજ કરજો. કોઈ મેરના છોકરાઓની કંઈ કામકાજ પડે તો હજી આપણી ટૂંકમાં યુટ્યુબરમાં તો હજી નાનું હોય નાથાભાઈ, બગડાટી બહુ બોલાવતા નહીં તમારે જેટલી, તો હજી ધીરે ધીરે બોલાવીએ, બરોબર? પણ કોઈ મેરના દીકરાઓની કોઈનું કંઈ કામકાજ હોય તો આપણી આપણું ગામ હે ઠુયાણા, બરોબર? આપણો કોન્ટેક્ટ નંબર ને બધું એમાં આપેલ જ છે. તો બધાની જય માતાજી, જય વીર વસંત.
તમને બધાને કેવાક લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો બસ એટલું જ કહેવાનું હે.
મારે લાઈનો ફેરવવાની છે બપોર પછી. હા.
તમને ને અમારા અનુભવ અને અખતરા અમે કર્યા એ તમને બતાવશું અને ટૂંકમાં જણાવશું. અમે એને પહેલાં તો ચાર વર્ષથી યુટ્યુબમાં વિડીયો મૂકવાના પ્રયત્ન કરતા, વિડીયા મૂક્યા પાછા ચેનલ પહેલાં ગેમિંગના વિડીયા બનાવતો, ટૂંકમાં ગેમોના વિડીયા મૂકતો, તો એમાં ચેનલમાં પચાસ સબસ્ક્રાઈબર થયા, તો એ ચેનલે વરે મૂકવાનું. આભાર બધાનો.
જય લીરબાઈમાં. પહેલી વખત મોકો મળ્યો લીરબાઈ માતાજીના મંદિરે સોશિયલ મીડિયા સંમેલનમાં. મારું પૂરું નામ હેમેન્દ્ર ચૌહાણ ઉર્ફે ગુજુ મસાજવાલા. ઇન્સ્ટાગ્રામમાં ગુજુ મસાજવાલા આઈડી છે, યુટ્યુબમાં બી ગુજુ મસાજવાલા આઈડી છે. કોઈ માણસને હાથ દુખતા હોય, પગ દુખતા હોય, માથું દુખતું હોય, સ્ટ્રેસ હોય, આરામ લેવો હોય તો આવી જવાનું ગુજુ મસાજવાલે. ખામગોદર મધુબન હોટલે, એની બાજુમાં ખોડિયાર કૃપા હેરાટ, ત્યાં મારી દુકાન છે. કોઈ બી માણસને કંઈ પણ કામ પડે શરીર બાબતે આ તે, તોય પણ મારી મુલાકાત કરવી. જય માતાજી.
એના આપણો પહેલો જ વીડિયો છે, આ માઇક પહેલી દાર પકડ્યો, બરાબર ને? આપણા ચેનલનું નામ છે ભગીરથ વિલેજ બ્લોગ. જરૂર સર્ચ મારજો અને સબસ્ક્રાઈબ કરજો. ને આપણા જાજા વિડીયા હે ને ગો મિલ્કિંગના હોય, ગાયું દોતો હોય એ હોય, બરાબર, ખેતરના હોય, એવું હોય.